સમાચાર અમદાવાદથી. અમદાવાદના સીજી રોડ પર આગ લાગવાની ઘટના બની. પરીસીમા કોમ્પ્લેક્સમાં પહેલા માળે કાપડના ગોડાઉનમાં આગ લાગી. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળ પર રવાના થઈ છે. આગ પર કાબુ મેળવવાની તજવીજ હવે શરૂ કરવામાં આવશે. કોમ્પ્લેક્સમાં કપડાના ગોડાઉનમાં આગની ઘટના બની છે. પરીસીમા કોમ્પ્લેક્સ કે જ્યાં પહેલા માળે આગ લાગી, આખરે કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ થોડા સમય માટે આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ ચોક્કસથી સર્જાયો. ફાયર વિભાગને તુરંત જાણ કરી દેવામાં આવી છે અને હવે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવશે. સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. કુશાંક, આખી આ ઘટના કેવી રીતે બની આગની, શું વધુ જાણકારી ત્યાંથી?
બિલકુલ, અમદાવાદના સીજી રોડ પર આવેલ પરીસીમા બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની છે. દ્રશ્યો અહીંયા આગળ ધુમાડાના વેન્ટિલેશન માટેની કામગીરી કરવામાં આવી છે. તેની સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે તેમાં જે લોકો અંદર છે તે લોકોને ધાબે ખસેડવા માટેની સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ બિલ્ડિંગમાં આવેલા પહેલા માળ પર ચશ્માની દુકાનમાં આગ લાગી હતી અને તેના કારણે થઈને આખું જે કોમર્શિયલ બિલ્ડિંગ આવેલું છે ત્યાં આગળથી સલામત રીતે લોકોને ખસેડવા માટે અને કોઈ જાનહાનિ ન થાય તેના માટે અત્યારે ધુમાડો બહાર કાઢવાની કામગીરી ફાયર વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. એકસો આઠની ટીમ છે તેને પણ ઘટના સ્થળ પર રાખવામાં આવી છે, જેથી કરીને ધુમાડાના કારણે કોઈ પણ જે ફસાયેલા નાગરિકો છે તેમને ગૂંગળામણ જેવી પરિસ્થિતિ સર્જાય તો તે લોકોને તમામ લોકોને સલામત સ્થળે અને હોસ્પિટલમાં ખસેડી શકાય. કેટલાક બિલ્ડિંગના સભ્યો અહીંયા આગળ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. અંકલ, કેટલા વાગે આ ઘટના બની અને શું જાણકારી છે? કોઈ ફસાયેલું છે ખરું હજી?
ના, હજી કોઈ ફસાયેલો તો આ અહીંયા જ છે અત્યારે તો. આ આગ તો એ પહેલા માળે જ લાગેલી છે. ફસાયેલા તો આઠમે માળે જે લિફ્ટ બંધ થઈ ગઈ એટલે બધા ઉપર છે ઓફિસમાં.
ઓકે, અને એ દુકાન જે આગ લાગી છે તે શેની એકમ શેનું છે?
આર કુમારની એમનું ગોડાઉન છે,
ઓકે, એમાં આગ લાગી છે.
એમાં આગ લાગેલી છે. એમાં પ્લાસ્ટિક કન્ટેનર ને એવું છે.
કેટલા વાગ્યાની ઘટના? આગ કેટલા વાગે લાગી હતી?
અડધો કલાક થયો.
પંદરેક મિનિટ થયા, પંદર વીસ મિનિટ પહેલાં જ થઈ છે.
ના ના, હાફ એન અવર જેવું થયું લગભગ. હાફ એન
પંદર વીસ મિનિટ. અત્યારે બિલ્ડિંગ તરફથી કયા કયા પ્રકારની તકેદારીઓ રાખવામાં આવેલી છે એસોસિએશન?
બિલ્ડિંગ એટલે બધું જ તકેદારીઓ છે, બધા જ સાધનો જે અવેલેબલ છે, બધાથી આગ બુઝાવવાનું, પાણી મારો ને બધું ચલાવવાનું થઈ ગયું છે. પરંતુ વાયરમાં આગ, વાયરિંગમાં આગ લાગેલી હોવાથી ફાયર બ્રિગેડ ટાઈમસર આવી ગઈ છે, એનું કામ ચાલુ રાખ્યું છે.
બધાને બહાર કાઢી દીધા.
વાયરિંગમાં આગ લાગી હતી એટલે કે શોર્ટ સર્કિટ છે તેના કારણે આ આગ લાગવાની પરિસ્થિતિ બની છે. બહારના પણ દ્રશ્યો આપણે બતાવીશું જે એકસો આઠ અહીંયા આગળ પહોંચી છે અને કોઈ પણ લોકોને અહીંયા આગળ ગૂંગળામણની પરિસ્થિતિ જેવું લાગે તો તે લોકોને બહાર કાઢ સલામત રીતે બહાર કાઢીને હોસ્પિટલમાં ખસેડી શકાય તેના માટે એકસો આઠની જે ટીમ છે તે અહીંયા આગળ તૈનાત રાખવામાં આવી છે. ફાયરના જવાનો તરફથી આખો રોડ બ્લોક કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ અન્ય વાહનો છે તેનો ટ્રાફિક ઊભો અહીંયા આગળ ન થાય. સીજી રોડ પર આવેલું પરીસીમા બિલ્ડિંગ, જેના આર કુમાર નામના જે ગોડાઉન છે ત્યાં આગળ આગ લાગવાની આ ઘટના બની છે.
જી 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 આભાર.